મિત્રો, વરસાદને લઈ અને અંબાલાલ પટેલની નવાઈ આગાહી જ્યારે સામે આવી છે ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં થશે ગાજવીજ સાથે વરસાદ. જાણો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી શું છે મિત્રો. જેના કારણે ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો છે અને ગુજરાતમાં વરસાદ અંગે હવામાન વિભાગે કરેલ આગાહી પ્રમાણે હજી ચાર દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે મિત્રો. ત્યારે હવામાન વિભાગના કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકોએ પણ જણાવ્યું હતું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ થવાની આગાહી પણ કરવામાં આવેલી છે. આજે તમામ જિલ્લાઓમાં ગાજવીજના કડાકા ભડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. આગળના વિડીયોમાં તમે જોયા હશે કે મુંબઈમાં ઘણું બધું સુનામીના લીધે નુકસાન પણ થયું છે અને વાવાઝોડાના કારણે ઘણા નાની મોટી બિલ્ડિંગો ધરાશય થઈ છે અને મોટા મોટા બોર્ડો પણ ધરાશય થયા છે, જેમાં અમુક લોકોએ પણ પોતાની જાન ગવાઈ છે મિત્રો. કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે મોરબી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટો છવાયો સ્થળો પર વરસાદ થવાની આગાહી કરવામાં આવેલી છે. ત્યારે તારીખ સોળથી લઈ અને તારીખ વીસ સુધી અમરેલી, ગીર સોમનાથ, દીવ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટો છવાયો વરસાદ થાય અને કચ્છમાં પણ અમુક જગ્યાએ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. ભર ઉનાળાની મારી પાસે ચોમાસા જેવું વાતાવરણ જ્યારે બન્યું છે ત્યારે ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ આંધી વંટોળ સાથે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે તારીખ સોળથી કરી અને વીસ સુધી રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી માહોલ બનાવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં તારીખ સોળથી કરીને વીસ દરમિયાન મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ, ગાંધીનગર હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારે ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સમી, હારીજ સહિતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે અથવા ઝાપટા પડી શકે છે અને ચાલીસથી પચાસની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દેશના વિવિધ ભાગોની સાથે ગુજરાતના આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેણે રાજ્યના પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની થવાની શક્યતા પણ હોવાની જણાવ્યું હતું મિત્રો. અમુક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેમણે રાજ્યના પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ થવાની શક્યતા હોવાનું જણાવ્યું છે. ત્યારે પંચાંગના આધારે પણ હવામાનની આગાહી કરતા અંબાલાલ પટેલ જણાવે છે કે કાળ વૈશાખનું જોર વધી રહ્યું છે. તેમણે તારીખ સોળથી કરી અને વીસ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સાથે તેમણે વરસાદ દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ આગાહી કરી છે. નોંધનીય છે કે અંબાલાલ પટેલે અખાત્રીજના પવનના આધારે પણ ચોમાસું કેવું રહેશે તે અંગે આગાહી તાજેતરમાં પણ કરી હતી. ત્યારે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, કચ્છમાં પણ હવામાન પલટો આવી શકે છે અને સુરત સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ છે. ત્યારે આંધી અને વંટોળ જે બે દી પહેલાં રાતના ભાગોમાં ફૂલ લગભગ સાઠની સિત્તેરથી ઝડપે પવન વાયો હતો અને આંધી અને વંટોળ જેવી પણ દ્રશ્ય સર્જાયા હતા. ત્યારે અંબાલાલ પટેલના આ વર્ષ ચોમાસાની સ્થિતિ કેવી રહેશે તે અંગે હોળી બાદ અખાત્રીજ પર આગાહી પણ કરી હતી મિત્રો. ત્યારે આવનારો સમય કેવો હશે અને વરસાદ ક્યારે, તો ચોમાસું ક્યારે શરૂ થશે તેની સંપૂર્ણ આગાહી અંબાલાલ પટેલે જે કરવામાં આવી હતી. આજના સમયમાં અત્યારે આગામી ચોવીસ કલાકમાં આખા ગુજરાતમાં ભારે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માથે બે દિવસ ભારે. આગામી ચાર દિવસ હજુ પણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ યથાવત રહેશે મિત્રો. હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ ઉપરાંત ઉકળાટનો અનુભવ થશે અને સમગ્ર રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે સામાન્યથી મધ્ય વરસાદ વરસી શકે છે. આગામી ચોવીસ કલાક અને જિલ્લામાં વીજળી અને વરસાદના કારણે યલો એલર્ટ જાહેર પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજે આખા ગુજરાતમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે અને કાલે એમ બે દિવસ વીજળી અને વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનું પ્રમાણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેતા શહેરીજનો પણ બફારો અનુભવ થઈ રહ્યો છે. કાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ જાહેર કરતા ગુજરાત રાજ્યમાં હજુ પણ આગામી ત્રણ દિવસ વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરેલી છે અને ચૌદમીના રોજ સમગ્ર ગુજરાતમાં વરસાદ અને ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. પંદરમી રોજના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદ પણ પડી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર, મોરબી અને રાજકોટ એવા અનેક અલગ અલગ જગ્યાઓ પર ભારે વરસાદ યથાવત રહેશે અને ગાજવીજ સાથે વરસાદ પણ પડી શકે છે. અત્યારે આપણે જોવા જઈએ તો કાળઝાળ ગરમી પડી રહી છે. મોઢામાં લૂ ભરાઈ જાય, આપણે બાઇકથી માણસો જાય, મોઢા ઉપર રૂમાલ બાંધી અને જતા હોય છે, ત્યારે હેલ્મેટ પહેરીને જતા હોય ત્યારે આગ લાગેલી હોય સામે એટલી કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસાનો અહેસાસ પણ થઈ રહ્યો છે મિત્રો. બે દી પહેલાં જ જે વંટોળ અને વાવાઝોડું ગાજવીજ સાથે તોફાન, ભારે તોફાન સાથે મુંબઈમાં પણ ઘણું બધું નુકસાન કર્યું અને એ બાજુ મુંબઈથી થઈ અને ગુજરાતના દરિયા કિનારેથી થઈ અને ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગોમાં પણ સારો એવો પવન ફૂંકાયો હતો મિત્રો. વંટોળ થયા હતા અને આંધી અને ધૂળની ડમરીઓ પણ ઉડી હતી મિત્રો. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે તારીખ સોળથી કરી અને વીસ તારીખ સુધી ગાજવીજ સાથે અમુક આ જિલ્લાઓમાં વરસાદની ભારેથી અતિભારે શક્યતાઓ પણ વ્યક્ત કરી હતી.